છત્રીસ અને અડતાલીસ ને મોટામાં મોટી કઈ સંખ્યા વડે નિશેષ ભાંગી શકાય છે? હવે લસા અને ગુસાનો દાખલો છે, પણ એ ખ્યાલ આવવો જરૂરી છે કે છત્રીસ અને અડતાલીસ નો લસા શોધવો કે ગુસા શોધવો. હવે તમે અહીંયા રકમ વાંચો, છત્રીસ અને અડતાલીસ ને મોટામાં મોટી કઈ સંખ્યા? મોટામાં મોટી એટલે ગુરુત્તમ, નિશેષ ભાંગી શકાય, એટલે નિશેષ ભાંગી શકાય. તો ગુસાની વ્યાખ્યા પ્રમાણે ગુરુત્તમ સામાન્ય અવયવ, ગુરુત્તમ એટલે મોટામાં મોટો, સામાન્ય એટલે આ બંનેમાં સામાન્ય હોય એવો અવયવ, અવયવ એટલે નિશેષ ભાંગી શકાય. રકમ ઉપરથી ખ્યાલ આવી જાય કે આનો ગુસા શોધવાનો છે, લસા નહીં. તો છત્રીસ અને અડતાલીસ નો ગુસાઅ ભાગાકારની રીતે રીતે શોધતા. છત્રીસ અડતાલીસ બે થી ભાગ ચાલે, છત્રીસ ને ભાંગી શકાય, અડતાલીસ ને ભાંગી શકાય, અઢાર અને ચોવીસ. હજી બે થી ભાગ હાલશે, અઢાર ને બે વડે ભાંગી શકાય, નવ, બાર. હવે બે વડે ભાગ હાલશે નહીં, તો ત્રણ વડે ભાગ હલાવો. ત્રણ વડે નવ ને ભાંગી શકાય, ત્રણ, બાર ને ભાંગી શકાય, ચાર. હવે ત્રણ વડે અહીંયા હાલશે, ચાર ને ભાંગી શકાશે નહીં, તો અહીંથી અટકી જવાનું. અને ગુસાઅ is equal to બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બે દુ ચાર, ચાર તેરીને બાર. જવાબ એટલે કે બાર વડે છત્રીસ અને અડતાલીસ ને ભાગી શકાય અને મોટામાં મોટી સંખ્યા બાર છે. બાર વડે છત્રીસ ને ભાગો, બાર તેરી છત્રીસ. બાર વડે અડતાલીસ ને ભાગો, બાર ગુણ્યા ચાર, ચોક અડતાલીસ. માટે મોટામાં મોટી સંખ્યા બાર છે, જેના વડે છત્રીસ અને અડતાલીસ ને નિશેષ ભાગી શકાય છે.